આજના વિડીયોમાં ફક્ત ને ફક્ત અલ્ટો ગાડી બતાવવાનો છું. અલ્ટો ગાડી આવી છે, એમાં પણ ઘરની ગાડીઓ અને સારી સારી ગાડીઓ જે તમને ફાયદો થશે. અને હા, જે વસ્તુ બતાવું છું એ ક્વોલિટીવાળી, તમને પોસાય અને લેવી હોય તો જલ્દીથી કોન્ટેક્ટ કરજો, કેમ કે વેચાઈ જાય છે. આ વસ્તુ એવી બતાવું છું ને કે ગ્રાહક મારી જોડે આવી જ જાય છે. એકવાર જોઈએ ને તો પછી આમ જ કહેશે કે હવે તો લઈ લેવી છે, એટલે હું ડાયરેક્ટ કોન્ટેક્ટ કરાવી આપું છું. એટલે કે જે તમે વહેલા આવશો તો તમારું નસીબ મળી જશે. તો જલ્દીથી તમે મને કોન્ટેક્ટ કરજો અને વોટ્સઅપમાં મેસેજ સ્ક્રીનશોટ પાડીને મોકલજો જે ગાડી પસંદ આવી હોય ને એનો. ચાલો બતાવું હવે બીજી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ અલ્ટો ગાડી જોઈ શકો છો, એક લાખ એકસઠ હજારમાં વેચવાની છે. એક લાખ એકસઠ હજાર. આ બે હજાર દસ મોડલ, આઠસો એલએક્સઆઈ. અને હા કે આ સીએનજી પેટ્રોલ બંને છે, જોઈ શકો છો તમે. તમને આ ગાડી પસંદ હોય, આ ગાડી લેવી હોય તો અમદાવાદ જોવા મળશે. ફોર સેલ છે આ. અને હા કે આ પાંત્રીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી, મસ્ત છે કન્ડિશન, ઇન્સ્યોરન્સ પતી ગયો છે ખાલી. અને ગાડી જોઈ શકો છો, કલર પણ વ્હાઇટ છે. લેવા માટે તમે મને કહી શકો છો. જોઈ લો ગાડી કેવી લાગી તમને, બરોબર છે ને? હવે તમને બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું, એ પણ કન્ડિશનવાળી મસ્ત છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, અલ્ટો એલએક્સઆઈ. આની કિંમત રાખેલી છે એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા. બે હજાર અગિયાર model, company C N G, first owner. આ ગાડી તમારે લેવી હોય તો અમદાવાદ જોવા મળશે. આ ગાડી તમે જોઈ લો છો, એક લાખ પંચ્યાસી હજારમાં વેચવાની છે. બે હજાર અગિયાર મોડલ છે. રજિસ્ટર નંબર તમે જોઈ લેજો. પછી અલ્ટો છે એલએક્સઆઈ પેટ્રોલ સીએનજીવાળી, સિલ્વરની છે. સિલ્વરની તમને પસંદ આવશે જ અને મને પસંદ આવી ગઈ છે એટલે તમને પસંદ આવશે. તો આ લેવા માટે તમે મને જલ્દીથી કોન્ટેક્ટ કરજો. બ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે અને હા કે પસંદ આવશે. ટાયરો છે, બોડી છે, અંદરના સીટના કવર છે, એ બધું ફોટામાં આપી દીધું છે. ફોટા જોઈ લો તમે, એટલે તમને ખબર પડી જશે. ફોટામાં જે જે બતાવ્યું છે એ અનુકૂળ આવશે જ તમને અને તમને લેવાનું મન થઈ જશે એવી ગાડી છે. અને આ ગાડી આગળ જતાં નથી મળવાની, તો લેવા માટે તમે મને કહેજો. હવે બીજી ગાડી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જો એક લાખ પચીસ હજારમાં વેચવાની છે. બે હજાર નવ અલ્ટો એલએક્સઆઈ સીએનજી છે. આ બે ઓનર છે. અને આ ગાડી તમે જોઈ શકો છો, ઇન્સ્યોરન્સ નથી ખાલી આમાં અને પાર્સિંગ ચાલુ છે આમાં. ટાયરો બધી રીતે કમ્પ્લીટ છે, એન્જિન કમ્પ્લીટ છે. એકોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. એન્જિન એસી પાવરફુલ છે, બે ચાવી છે. ગાડી સરસ લાગે છે. સીએનજી છે, એમાં પણ સીએનજી ગાડી પસંદ આવી હોય આ અને લેવી હોય તો તમે મને લેવા માટે જલ્દીથી કહી શકો છો. જોઈ લો તમે ગાડી, તમને પોસાય, પસંદ આવી તો જલ્દીથી કોન્ટેક્ટ કરજો. ચલો છેલ્લી બતાવું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ ગાડી જુઓ, બે હજાર પંદર મોડલ, આની કિંમત રાખેલી છે બે લાખ પચીસ હજાર રૂપિયા, આઠસો એલએક્સઆઈ. અને હા કે આ સુઝુકીની છે, એ તો બધાને ખબર જ હોય છે સુઝુકી. અને ત્યાંસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આ ગાડી પણ સારી છે, અલ્ટો આઠસો એલએક્સઆઈની સારી કન્ડિશન, મસ્ત ગુડ. અને પ્રાઇસ તમને ફરીથી એકવાર કહી દઉં, બે લાખ પચીસ હજાર. ટાયરો બધી રીતે કમ્પ્લીટ છે અને હા, સીટના કવર બધી રીતે કમ્પ્લીટ છે. આ ગાડી પણ પસંદ આવી હોય તો તમે મને કહી શકો છો. જલ્દી કહેજો કેમ કે વેચાઈ જશે, એના પહેલાં કોન્ટેક્ટ કરજો. વિડીયો સારું લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી આવજો.